નમસ્કાર દર્શક મિત્રો, આપ દેખ રહે હૈ G P M C news twenty four by seven live. મેશ્વો નદીમાં લીઝ ખનન મંજૂરી રદ કરવા અનેક ગામોના ગ્રામજનો ઉમટ્યા. દહેગામ વિસ્તારમાં આવેલી વિશાળ મેશ્વો નદીના રેતી ખનનને લઈને આસપાસમાં રહેતા અનેક ગ્રામજનો, ખેડૂતો મોટી સંખ્યામાં મેશ્વો નદીમાં આવેલી લીઝ ખનનની મંજૂરી રદ કરવાને લઈને દહેગામ મામલતદાર કચેરીએ આવેદનપત્ર આપવા માટે પહોંચ્યા હતા અને જો આ ઉકેલ ના આવે તો આવનાર સમયમાં ગ્રામ પંચાયતની સ્વરાજ ચૂંટણીમાં પણ બહિષ્કારની ચીમકી આપેલ. G P M C news twenty four by seven live, Dehgam.
મારું નામ પટેલ પંકજ કુમાર હસમુખભાઈ, નાગજીના મુવાડા ગામ પૂર્વ સરપંચ. હાલ ચૂંટણી નથી એટલે વહીવટદાર છે. હવે અમારા મેશ્વો નદી કિનારા ઉપર આવેલા કલ્યાણજીના મુવાડા, જીવરાજના મુવાડા, મોટાના મુવાડા, નાગજીના મુવાડા, જેસાના ચાદાના મુવાડાના વેચાણા અને આ ગામો આ ગામોમાં થી પસાર થાય છે મેશ્વો નદી. હવે અમારા આજુબાજુના ગામોમાં પાણીના તળ દોઢસો ફૂટ પછી નીચે પાણી બિલકુલ છે નહીં. અમે બે હજાર બેની સાલમાં લોકભાગીદારી કરી મેશ્વો નદીમાં બોડીબંધી ચેકડેમ બનાવેલો, પણ એમાં સક્સેસ ના ગયા. પછી એ પછી સરકારને સતત બે હજાર બેથી સરકારને સતત રજૂઆતો કરી ચેકડેમની માગણી માટે, અને તે અત્યાર સુધીમાં સરકારે અમને એક કરજોદરામાં એક ચેકડેમની ફાળવણી કરી દીધી અને એક ચેકડેમ હજી સાહેબજીના મુવાડા અને ખાખરાના વચ્ચે એક ચેકડેમની મંજૂરીમાં છે. હવે હાલ ચેકડેમની માગણી કરતાં કરતાં સરકારે લીઝ પણ આપી દીધી અમને. હવે લીઝના કારણે અત્યારે હાલ મેશ્વો નદીમાં જે ફેબ્રુઆરી સુધી પાણી ચાલુ રહેતું હતું, લીઝના કારણે એ પાણી લીઝવાળા લોકો બંધ કરાવે અને મેશ્વો નદી બિલકુલ કોરી થઈ જાય. એટલે ઉનાળામાં તો બિલકુલ પાણીની તકલીફ છે અને ખેડૂતોના ખેતી માટે બિલકુલ બોર બંધ રહેશે. એટલે અમારું એક જ આવેદન છે કે તાત્કાલિક હાલ ખનન થાય છે તે બંધ કરાવવું અને મેશ્વો નદીમાં જેટલી પણ લીઝો આપેલી છે, જેસાના મુવાડા પુલથી સાહેબજીના મુવાડા પુલ સુધીમાં જેટલી પણ લીઝો આપેલી છે તે બધી તાત્કાલિક ધોરણે રદ કરાવી.
આના માટે અત્યારે હાલ તમે શું કર્યું?
અત્યારે હાલ અમે આ આજુબાજુના દરેક ગામોએ ના લોકો થઈ અહીંયા મામલતદાર કચેરીમાં આવેદન આપવા આવ્યા, પછી ખાન ખનીજ વિભાગમાં આવેદન આપેલું છે, કલેક્ટર સાહેબને આવેદન આપેલું છે, પછી સીએમ ઓફિસે પણ આવેદન આપેલું છે, ખાન ખનીજ કમિશનરને પણ આવેદન આપેલું છે. દરેકને એકવીસ તારીખે એમને આવેદન આપેલા હતા, પણ તો કોઈ પણ કાર્યવાહી થઈ નહીં. એટલે આજે અમારે બધા આજુબાજુના ગામના ખેડૂતોને ભેગા થઈ અહીંયા મામલતદાર કચેરીએ આવવું પડ્યું છે. અને હજી જો ખનન બંધ નહીં થાય, આની કોઈ આગળ કાર્યવાહી નહીં થાય અને લીજો રદ નહીં થાય તો અમે ત્રણથી ચાર દિવસમાં ફરીથી બધા ખેડૂતો આનાથી વધારે સંખ્યામાં કલેક્ટર કચેરીએ ધરણા ઉપર બેસીશું.